તો ફાઇનલી બધી ભેહુંને આપણે હાકી લીધી અને અત્યારે જવા દેવાની છે આપણે ન્યારા કપની બાજુ, કેમ કે આપણે આ બાજુ ને લૂચો બહુ છે નહીં, હવે માલ રહીએ છે ભૂખો. તો કે જાઉં છું કાલે પણ ના મેળ આવ્યો. હું બે વિયા ઉપર હોય ભેગી એટલે મેળ ના આવે. તો અત્યારે છે ને ફાઇનલી બેને ઘરે રાખી આવ્યા ને ભાઈ બે વીઈ ગઈ. બીજદાનમાં તો વાંધો નહોતો, આપણે પાડો જોતો હતો જ. પાડે થઈ એ પાડો દીધો પાછો, બે ભેગી, ખાલી અડધી કલાકનો ફેર પડ્યો. અત્યારે બધી બેહોને આપણે હાકી નાખી સીધે પટે. આ બાજુ આજે છે ને આ બાજુ ચડાવી છે, આમ નથી કાઢવી પાણીમાં. પાણીમાં કાઢશો ને તો વળી આપણે પડવું પડશે, કપડાં હોતે કપડાં પલળી ગયા ને એટલે વળી નીકળશે નહીં બેહું. અને પાડો આપણો નારિયેલી ભાંગે ફૂંકાઈ ગઈ છે, હવે ભાંગી નથી એટલી વાર રહી. કેમ કે ખંજર કરવાની મજા આવે. જે આમાં હે હા પોલી થઈ ગઈ છે, એટલે હવે પૂરું થઈ ગયું, અહીંયા સુધી છે. એક તો જો કે સુકાઈ ગઈ, પડી ગઈ નીચે. અત્યારે બધી નાખી લઈને જવા દઈએ હવે આગળ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. આપણે ભેહું જવા દેવાની ચરવા. અને આપણે જોતા તો એ પાડા આવી તો ગયા બે, એક જ જોતો તો બે નહોતા જોતા. બાકી આપણે કરમમાં નહોતા એટલે બે પાડા જ દીધા. એટલે પાડાને હવે આપણી આઠ ભેહું વિયાણી, છ પાડા આવ્યા, બે જ પાડીઓ આવી છે. બાકી દૂધ લઈને આવે તો દૂધનું કામ ના હોય ખાલી, વેલો તો આગળ વધારવો ને પાડેડાનો. પાડેડા હોય તો બીજી ફેર કામ આવે, ખડેલા થાય તૈયાર. પાડાથી કાંઈ ન થાય, કેમ કે પાડાથી વેલો વધે નહીં. રગા પાડા વધારે રાખે અને ઘરમાં હાલે ને કાંઈ કામનું ન મળે. એ કે હજો પાણી ભરાઈ ગયું છે અહીંયા વગર વરસાદે. લગભગ આ બાજુ ગમે મોટર ચાલુ કરીમાં લીકેજ થઈ ગઈ છે, પાણી બધું આવી ગયું આ બાજુ. આ ટાંકો ખાલી કર્યો હશે. તો અત્યારે બધી નાખે પટા ચડાવી વાહેથી લઈ લઈને કે વાહે રહી જાય. આ બચ્ચી રાધાને બધી લઈ લે.
આવી પાડીઓ આવે ને તો કંઈક આપણે વહેલો વધારે પાડો એટલે જ રાખ્યો હતો આપણે. મેં કીધું પાડો ત્રણ વરસ રાખશે ને, ત્રણ વરમાં ઓછામાં ઓછા દસ પંદર પાડી થઈ જાય. દસ તો થઈ નહીં, પણ હવે આ ચબુડી ઘણી લગભગ દસ બાર જેવી જ થઈ, વધારે ન થઈ. વર્ષની વીસ ભેહું વીએ, બે વર્ષની વીસ પાડી થઈ, વિચાર કરો. વીસ વર્ષ વીસે નથી આ વખતે તો. ગયા વર્ષની છ પાડી છે, એમાંથી ચાર આપણા ભેગી હોય તે ભેહુંમાં આવે છે. એક આ, એક જોલ છેલ્લે, બે આગળ વહી ગઈ. ચાર ભેગી આવે છે ને બે ઘરે હોય. ને નીન આગલા વર્ષની છે, એમાંથી લગભગ કેટલી ચાર પાંચે પાંચે લગભગ આવે છે. એક પાછળ છે, બીજી એક આ બે ને એક આ ત્રણ ને આગળ વહી ગઈ ચાર, ને પાંચમા નંબર એમાં છે ને છ છ પાડી લગભગ. હા, છ પાડી છે ત્રીજા વર્ષની. એટલે પાડાનો પહેલો વાળો આપણે ચાલુ થયો હતો એટલે છ પાડી, એની છ સાત પાડી છે. આ વાળી બીજા પાડાની છે આપણી. એટલે એમાં વાળો વધતો નથી, ઘટે એવું થાય છે. માથારી બધી લગભગ આપણી વીસ છે. જો કે એક બે વેચી નાખે તો એક બે વરી ખડેલા વીઈ ગયા, એટલે વીસ તો વીસ જ રહીએ, વધારે ન થાય. એટલે બધી ભેગી વીઆઈ નહીં. હવે એક આપણી આ ખડેલી છે, આ જોઈ જાય શું જવાબ દઈએ પછી ખબર પડે. ને અત્યારે જો ભેહું છે ને સીધો પટો પકડે ને. હવે આપણે મળશું આગળ ટ્રેનના પાટા વાહે, ત્યાં સુધી એને બધાને ભેગા કરીને હાંકી લે. ફાઇનલી બધી ભેહું આપણી આવી ગઈ અને ભેહું કાઢી લીધી. થોડાક આગળ આવ્યા હતા, ફાટકે બંધ થઈ ગયા અહીંયા, જો કે હમણાં ટ્રાફિક જામ થઈ ગયા છે અહીંયા. એટલે આજ થોડીક વહેલી હાંકી લીધી, સાડા નવ વાગ્યા ને એટલે અહીંયા પહોંચાડી દીધી. આજ છે ને લાંબો પોલો કરવો છે, વરસાદ આવવાનો એવું થઈ ગયું છે, પણ હાંકતા જ આવી આજે ને ભેહું ચરવા નથી દેવી, આગળ આગળ ચારવાનું છે, કેમ કે આગળ ઊંચો ભારી પડ્યો છે. ને ભેહું અહીંયા ન પહોંચે ને પછી પૂરું કરી લઈએ. હાલો નળા ભીએ નહીં, પછી એને ઊભી રહી જાય ને અડધી. એમાં બે ચાર જે છે ને આપણી ઓલી અંદરવાળી એવી બગડેલી છે જે હમણાં બે અડધી આગળ નીકળશે ને પોતે પાછી વળી નીકળશે, પોતે વરસે એટલે પછી આ બાજુ આવશે એટલે બીજી વારીને હાલતી થઈ જાય ઘર બાજુ. કા બાપનો રોડ કરી નીકળવા જાય, રોડ ઉપર હાલે વધારે. અને પછી બે ચાર લાકડી પડે ને પછી ખાઈને ઊભી હોય. હાલા ઘડા અહીંયા તમે બધાને સીધે સીધે હાંકતી જવાની છે. ને હવે વરસાદ ચડ્યો છે, જો ભૂકા કાઢી નાખે એવો પડી જાય ને તો વાંધો નહીં, તો ભલે ભા પડે, તો ભેહું તો આપણે અહીંયા જ ચારવી છે, ગમે તે થાય. હવે અત્યારે જવા દઉં કાંઈ કા, કેમ કે ભેહુંને હે ને વરસાદ ગમે ને મને ફૂલ ગમે વરસાદ, પણ થતો નથી. થતો હોય ને તો ફૂલ ગમે છે. અત્યારે વરસાદ ફૂલ થઈ ગયા છે, ચાલુ થઈ ગયા છાંટા. ને આ બાજુ જો આપણે આ પટે પટે જવા દેવાની. ને હવે ટ્રેન પણ હમણાં નીકળશે. છાંટા જો ચાલુ થઈ ગયા છે. ઓલી બાજુ ભાગમાં કાંઈ નથી, આપણા ઊભા પટ્ટામાં જ ખાલી પડે છે. વરસાદ આવે તો કાંઈ વાંધો નથી, નડે એમ નથી કાંઈ, કેમ કે આપણે ઝાડવા નીચે ઊભા રહી જાવ ગમે અહીંયા. એટલે વરસાદ તો આવી ગયો છે ફૂલ, આપણે હલવાઈ ગયા છીએ એવી રીતે. અને ભેહું સામે ચરે છે તો કે દેખાશે નહીં, કેમ કે આ ઝાડવા ઊભા છે. થોડાક ભાંગી નાખીને તો દેખાય ભેહું, એ ભેહું આવે છે. તો ફાઇનલી ફૂલ છે હો અત્યારે. અત્યારે આવા દ્યો, મેં કીધું ફૂલ હવે. ને આપણે હંતરણ ક્યાં છીએ? આ નાલું તમને દેખાશે તો નહીં, છેટ સુધી સામો હાઈવો રોડ છે, બે રોડ છે. આ એટલું લાંબુ નાલું છે અને એ નાલા અંદર આપણે હંતાણા છીએ. એમ કે ભેહું હામી ચરે છે અને વરસાદ વધારે પડવા માંડ્યો એટલે પછી મેં કીધું ઘડીક નાલામાં પડી જાય, કેમ કે ઝાડવા નીચે ન રહેવાય. પછી એનું ઉપર હાઈ વોલ્ટેજ તાર છે, આ તારની એની માથેના જે તાર છે ને એ હાઈ વોલ્ટેજ છે, છવ્વીસ હજાર વોલ્ટનું એક તાર છે. એટલે એ પાવર જેક મારે છે એમાં ગમે ત્યાં. ભેહું આમ રાખડે ને આપણે બેસી ગયા અહીંયા અંદર. તો વરસાદ તો કઈનો બંધ થઈ ગયો ને પાછો આવીને વયો ગયો. અને ભેહું આપણે લઈ આવ્યા છે આજે, પટે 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 ચડાવી દીધી છે આગળ. અને આ બાજુ શું છે કે ખડ બહુ પડ્યું છે, કેમ કે માલ કોઈ આવ્યો નથી ને આપણો માલ હજી પેલી ફેર આજે પહોંચ્યો છે આ બાજુ. કેમ કે આજે ઓલી બાજુ ક્યાં ચરવા ન દીધી ને, બે ફેરા તો ભરીને ભાગી ગઈ હતી, પણ પાછી વારી આવ્યા. એમાં જે મેન ગુંડો છે ને એ આપણે સામે ચરે છે, ભાગી જ જાય, આવે જ નહીં હતી. અને ભીલીનો પગ દુખે એટલે એ વરી નીકળે. આમાં જો ખડ પડ્યું છે ઘટે નહીં એવું. હું બધું જો નદીમાં છે તો પહોંચી ગયું પાણી પીવા તો. આમ કરમની કઠણાઈ છે, કેમ કે પાણી આજ આ વખતે ચાલુ નથી થયું હજી કંપનીનું. હવે થોડું થોડું પાણી ચાલુ રહીએ ને તો ભેહું અહીંયા પાણી પી લે ને પછી એને આગળ ચરવા જતી હતી. આ વખતે એ નથી મેળવતો, કેમ કે પાણી નથી, વાંધો એ છે. તો હવે થોડું થોડું નીકળતું હશે તો પણ વાંધો નહીં આવે, પી લે પીવું હશે. બાકી તો આગળ જવા દેવી છે આજે, જ્યાં સુધી જાય. સામે નિયારાનો ગેટ આવી જાય, એ મોટી લાઇટ છે ને થાંભલો ઊભો એની બાજુમાં, એ મેન ગેટ.
રતન હવે રાડું દે છે, ગાયું ઓલી બાજુ વહી ગઈ, પોતે આગળ આવતી રહી. ને કંપની અંદર ખડ પડ્યું બહુ ભારી. કેમેરો છે ને એટલે ઊંચું કરીને હાથ ના થાય, નકર તમને દેખાડી દઉં, ટ્રાય કરું છું તો પણ ઝાડવા જ ઊભા વધારે દેખાય, કેમ કે આપણા લેવલની તો દિવાલ ઊભી છે સામે, એટલે એમાં નથી મેળ આવતો. કેમ કે આપણે આમ ફૂટપાથ ઉપર ચડી ગયા છીએ. ભૂલ્યો અહીંયા પાણી ચાલુ તો છે પણ જરા જરા છે, પી શકે પણ અહીંયા કાંટા નાખી દીધા છે માણસ, કાપી જેમ જેમ કરીને આવ્યો કે ભેહું પી લે પાણી. તો આપણી ભેહું જો ભાઈ ગઈ હવે, ચરવું એક નથી, ભાગદોડ કરતી જાય, કેમ કે વરસાદ પડી ગયો ને ખળમાં પાણી ભરાઈ ગયું, હવે ચરવું છે નહીં તો શૂટ થઈ ગઈ બધી. અડધી કલાકમાં તો હું અહીંયા પહોંચી જ ગયો, અહીંયા પહોંચાડવામાં બે કલાક થાય, અડધી કલાકમાં તો અહીંયા પહોંચી આવી. આજે જાય છૂટો છૂટો હવે આમની ગાયો ચરે વાહે મોટા મારે ખાવે. આપણી ભેહું પહોંચી નહીં તો ફાટક બંધ થઈ ગઈ પાછી. તો હવે ઘડીક વાર ફાટક ખુલે તે પછી ટ્રાફિક ઓછું થાય. ભેહું બધી આવે છે આ બાજુથી, ટ્રેન પણ આવી ગઈ છે હવે. તો બધી ભેહુંને આપણે હાંકી લીધી હવે ઘર બાજુ. કેમ છે રોડ વચ્ચે હાલે જ નહીં, ગમે એમ કરો. ઓલી આગળ નીકળી ગઈ, હવે સીધી નદીમાં જા પાણી પીવા બેસે ઘડીક વાર. તો બધી ભેહું આપણે હાંકીને આવતા રહ્યા પાણીમાં, ને ગાયો બધી આ બાજુ નીકળી ગઈ પાણીમાં. અને ભેહું તો આપણે જો ઓછી ઘણી દેખાયો, બે ઘરે રાખી છે એટલે માલ ઘણો ઓછો પડી ગયો. એક મરી ગઈ, બે ખડેલી મરી ગઈ અને એક એક બે ત્રણ એ મરી ગયા ને એક વેચી નાખી, બે વેચી નાખી. એટલે સાત આઠ ભેહુંનો ખાલો પડી જાય. આ ખાડો પૂરો અઘરો પડે પછી. મકે પાછું વરસ બગાડ્યું નાખું, ત્રણની મોટી નુકસાની આવી ગઈ, બાકીની ભૂતળાના રિઝલ્ટ આવી પડ્યા ઢગલાના મોટે પાડા. પાડા હવે ઉછેરવા પડશે, જો ભેણે જરૂર હોય એટલા દી રાખવાના. બની વાળા તો આપણે ઉછેરવો જ જોઈએ, ફરજિયાત છે, કેમ કે આપણે તૈયાર કરવાનો છે બનીનો પાડો આપણી જ ભેહું માટે. અને પાછું પણ વિચાર કરશું મુરાનો બીજદાન કરાવવાનું છે.
ઘડીક વાર ગારું ખાધી બધાની. બીજદાન કરાવતો નથી કોઈ દી. હવે બીજદાન કરાવ્યું એમાં જો પાડો આવ્યો, હવે હંતાને ધરાથી બીજદાન કરાવશું ને તો મેળ આવશે, નકર મેળ નહીં પડે આ વખતે. કેમ કે બીજદાન કરાવી નહીં ને મને શોખ છે મુરાનો વધારે, મુરા અથવા બની. અને આપણી બની ભેંસ છે પણ એ દેશી બની છે. એનો બાપ હતો ઓરિજિનલ બની હતો ને એની મા હતી આ દેશી, એટલે દેશી બની છે. એટલે શિંગડા એના બની જેવા બહુ નથી ભર્યા, મહેસાણી નસલ જેવું લાગે દેશી. તો આપણે છે ને કોમેન્ટ ખોટી એમ કરતા નહીં કે ભાઈ બની જેવું કાંઈ લાગતું નથી. તો ભાઈ કોમેન્ટ કરો છો અમને ખબર છે ભાઈ વાંચી કાયમી બની જેવું જરાય લાગતું નથી. તો ભાઈ નામ ના નાખી શકે ખાલી બની. એ તો અમારી ભેં છે તો ભેંનું નામ ગમે પાડી શકો તમે. આપણે બનીનું નામ ખાલી બની રાખ્યું છે, દેશી બની છે, લક્ષણ બધા બનીના છે. પણ શું છે શિંગડામાં ન દેખાય એટલે બની બધા એમ કે બની ન કહેવાય, એવું કાંઈ ન હોય. નામ ગમે ગમે રાખી શકો. એટલે બનવું કંઈ ન એટલે દોડીને આવતી. એટલે નાને દેવાની છે આપણી બની, ખાલી નામ નામ પડતા ને બની બની તો એના હિસાબે. બાકી આપણી જો જાફરી છે એમાં અમુકના નામ છે ને અમુકના નથી, એની માના નામ ઉપર છે. આપણી જે આ ભીલી બેઠી છે ને એની બે મોટી દીકરી છે ને એક નાનકડી છે. હવે બે મોટી દીકરીનું એકનું નામ કારી, આનું મોટી ભીલીનું આપણે કારી નામ છે. હવે એની દીકરીનું નામ નાની કારી. એકનું નાની કારીની છે પાડી ત્રણ ચાર પાડીયું છે, ત્રણ પાડી છે. એકનું નામ બટકી રાખ્યું છે ને એક ભીલી છે, તો એ નાની ભીલી કે અહીં. અને બીજી કા હમણાં ખડેલી જે આપણે હમણાં વિરાણી હતી જાફરે ભીગી એમ પહેલાં પાડી લઈ આવી, એનું નામ આપણે કારી રાખી છે. એ કારી નાની કારી હાવ, અને ઓલી ના મોટી કારી, મોટી ભીલી, એ મોટી ભીલી. એક નામ ઉપર જ છે બધું વેલો છે તો ભાઈ એના નામ ઉપર નાખી દે તો નાખી દેવાનું નામ એમાં. એટલે ભાઈ નામ તો એ રહ્યું, એક જ નામ ઉપર છે. ચાંદરી છે એટલે મોટી ચાંદરી, નાની ચાંદરી, એનો ગોટીયો નામ છે. બીજી બટકી ખડેલી છે આપણી કારીની, જે આ ભીલી છે ને એની બેન, એની દીકરીની બીજા નંબરની દીકરી છે, એ બટકુડી રહી ગઈ હતી, બટકી નામ નાખી દીધું એનું. ને આ બે આપણા બઈથી લઈ આવ્યા અમારા ગામથી, અમારી છે મોટા બાપુની. નાનકડી પાડી હતી તો એ બે વારી નામ પાડી દીધું. આ મોટી બે વારીની એક બીજી બે વારી છે, નાની બે વારી, મોટી બે વારી. હવે એની દીકરી છે, આની પાંચ દીકરીઓ છે, એ પાંચના નામ ક્યાં રાખવા, કેટલીને યાદ રાખવા? બે વારીની મોટી દીકરી, નાનીકડી દીકરી, ત્રીજી ત્રીજા નંબરની, એવી રીતે નામ નાખેલા છે.
એટલે બધા નામ હરખા ન હોય, એટલે બધા નામ જેમ તેમ અમે રાખેલા છે, એવું કંઈ નથી ફરજિયાત આ રામ નામ રાખતા જ નથી. અમુકના નામ હવે રાખી છે, બાકી રાખી નહીં. ગાયોના નામ રાખી વધારે, કેમ કે ગાયો ભરે વધારે. તો આપણે આમ બેહોને બોલાવવા જઈએ ને તો એ નામે આવે નહીં. ને ગાયો આપણી જો સામે જે ચરવા નીકળી ગઈ છે હવે, એટલે મંગુ રાધા એ આપણે અહીંયા ઊભા રહે, જમના ઊભી રહે, ગોરી આપણે હાલી નીકળશે એની રીતે. એટલે ક્યાં જાય કંઈ નક્કી ન હોય. ને આને કાઢીને હવે આગળ નદીમાં બેહાડવી છે ઓલી બાજુ. અહીંયા છે ને પાણી ખાજ બહુ કરે છે, કેમ કે પડતર પાણી છે ને પાછું કંપનીનું પાણી આવતું ને ધોવાય ને બધું, એ પાણી અહીંયા પડતર છે. એટલે પૂર નીકળી જાય ને તોય પણ પાણી એને ખાજ બહુ મારે, ભેહું બેહે નહીં ઘડીક વાર. તો અત્યારે આપણી ભેહું આવી ગઈ પાટીએ. ભાઈ બંને આમાં પાડેડા ચરે, નવી અડ જ કરેલી છે હમણાં ત્રણે ત્રણ. અહીંયા એ ખાય ને આ બાજુ ભેહું રખડે. ભેહું જોઈ ગયા ભૂરાને પાડીને. હાલે આ મારા મામા દીદીને ઓલા બે ભાઈબંધની છે પાડી. ભેહું દેખી ગયા એટલે હમણાં ભેહું ભાગી આવશે, કેમ કે એ ભેહું વાળાની જ છે. આ તો નાનકડી છે, કીધીને હેવાણી થઈ ગઈ. ને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. મળવા આવી ગઈ બધી. આવો આવો, કોણ આવી ગયો જો. ને વિડીયો લાગ્યો કેવો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.